આજે પૂજારા ગ્રુપના અમારા ચેરમેન, સંસ્થાપક અને ચેરમેન યોગેશભાઈ પૂજારાનો ૬૨મો જન્મદિવસ છે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે મહારક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે. દર વર્ષે જનરલી થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે રક્ત એકત્રિત કરી અમારો પરિવાર, અમારા જે શુભેચ્છકો, અમારા જે ગ્રાહકો છે એ બધા આ રક્તદાન કેમ્પમાં જોડાય છે. તો દર વર્ષનો જે ચીલો છે એ આ વખતે પણ અમે કાયમ રાખ્યો. એવો કોઈ ચોક્કસ આંકડો લઈને નથી ચાલતા, પરંતુ અમારો બધો પરિવાર, જે લોકો રક્ત દઈ શકે, અમારા પૂજારા પરિવારના જે બી કર્મચારીઓ છે આ બધા રક્ત આપે છે. પણ ઓવરઓલ લગભગ 200થી વધુ બોટલ દર વર્ષે એકત્રિત થાય છે અને આ વર્ષે પણ એટલી જ થશે. જે આજે પૂજારા ગ્રુપ જે છે તે વર્ષોથી કાર્યરત છે અને ઘણા બધા સામાજિક કાર્યો સાથે જોડાયેલું હોય છે અને ત્યારે અમારા ચેરમેનનો બર્થડે હોય તો એવું પણ હંમેશા માને છે કે બીજાને આપવામાં, બીજાને સારું આપવામાં હંમેશા માને છે. ત્યારે આ વર્ષે પણ જે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન છે થેલેસેમિયાગ્રસ્ત બાળકોને થાય. ઘણા બધા બીજા સંસ્થાઓમાં પણ અમારા દ્વારા અલગ અલગ એક્ટિવિટી આ સંદર્ભે કરવામાં આવેલી છે આજના દિવસે.